દેરોદર ગામના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આવેદન પાઠવી ગામમાં રહેલ ગૌચરની જમીન ખુલ્લી કરાવવા માંગ કરી છે. દેરોદર ગામે રહેતા લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને પાઠવેલ આવેદનમાં જણાવ્યું છે કે તેઓએ ગામમાં અંદાજે 2000 વીઘા ગૌચરની જમીન આવેલી છે, પરંતુ હાલ 1 ઇંચ જગ્યા પણ ગૌચર માટે ખુલ્લી નથી અને ગૌચરની તમામ જમીનોમાં વગવાળા, પૈસાવાળા અને માથાભારે વ્યક્તિત્વની છાપ ધરાવતા ખેડૂતોએ કબજો કરી લીધો છે. સુપ્રીમ કોર્ટના તથા હાઈકોર્ટના ચુકાદાઓ મુજબ સરકારી જમીનમાં થયેલી પેશકદમી ખુલ્લી કરાવવાની કલેક્ટરની નૈતિક ફરજ અને જવાબદારી છે અને જો આવી પેશકદમી ખુલ્લી ન કરાવે તો તેઓની સામે કાયદાકીય પગલાં લેવા અને ડિપાર્ટમેન્ટની ઇન્કવાયરી કરવાનો પણ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ આદેશ કર્યો હોવા છતાં આજ સુધી દેરોદર ગામમાં ગૌચરની જમીનમાં પેશકદમી કરનાર કોઈની સામે કોઈ કાર્યવાહી કરેલ નથી, તે ગૌચરની જમીન ખુલ્લી કરાવવા કોઈ પ્રયત્ન કરેલ નથી અને તે રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદાનો ખુલ્લેઆમ ભંગ કરેલ છે. એટલું જ નહીં, લેન્ડ ગ્રેબિંગ એક્ટ નીચે પણ પેશકદમી કરનાર સામે ગુન્હો દાખલ કરવાની જોગવાઈ છે. તે રીતે દેરોદર ગામમાં પણ ગૌચરની જમીનમાં પેશકદમી કરનારાઓ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવા અને પેશકદમી કરનાર લોકોને કાયદાનું ભાન થાય તે રીતે નિષ્ઠાપૂર્વક કામગીરી કરવા વિનંતી કરી છે. સરકારી જમીનમાં જ્યાં પણ પેશકદમી હોય ત્યાં કોઈ પ્રાઇવેટ વ્યક્તિએ અરજી કરવાની પણ જરૂરત નથી, કારણ કે આવી જમીનો ખુલ્લી કરાવવાની તંત્રની ફરજ અને જવાબદારી છે અને તે રીતે તંત્રએ ફરજ માત્ર બજાવવાની હોવા છતાં બજાવતા ન હોવાને કારણે અને પેશકદમી કરનારને પ્રોત્સાહન મળે છે. ગામના તલાટી મંત્રીને પણ કોણે કોણે પેશકદમી કરી છે તેની માહિતી હોય જ અને તે રીતે આ સંબંધે નિષ્ઠાપૂર્વક તપાસ કરાવી પેશકદમી કરનારાઓ સામે દાખલારૂપ કામગીરી કરવા વિનંતી કરી છે. વધુમાં એવું પણ જણાવ્યું છે કે અરજી પણ 10 દિવસમાં જો ગૌચરની જમીન ખુલ્લી કરાવવામાં નહીં આવે અને ગૌચરની જમીન પેશકદમી કરનારાઓ સામે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો નાઈલાજે તમામ પ્રકારે કાનૂની કાર્યવાહી, આંદોલનો તથા અધિકારીઓને જગાડવા માટે આશ્ચર્યજનક કાર્યક્રમો કરવાની ફરજ પડશે તેવું પણ જણાવ્યું છે. રજૂઆતમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Dinesh Maldev Bhutiya, ગામ દેરોદર. આજે અમે આખું ગામ અમારે એક ગૌસરવાળામાં આવ્યા. અમે આજથી પહેલા ઘણી ફેરે રજૂઆત કરી, તંત્ર દ્વારા કંઈ કાર્યવાહી થતી નથી. હવે અમે આ આગળ પગલામાં અમે ગમે કર્યું, ભૂખડતાલમાં યાદીમાં કાર્યવાહી નહીં થઈ તો ઉતરી હું એથી વધારે કંઈ અમારે જીવ દેવો પડીએ તો ત્યાં આવે ને દવા પીએ જાય, હું ત્યાં લગે અમારે જવાનું છે. બાકી એવો અમારા પાસે રસ્તો છે નહીં, ઢોર મરે જાય તો જગ્યા છે નહીં. આ 10 જણા આવ્યા ખેડે ખેડે ને બેઠા, 500 વીઘા ને 300 વીઘા ને આખું ગામની હુર્યું છે. તો અમારી પાસે કોઈ રસ્તો રહ્યો ને તંત્રની કે ગાય ગામમાં કાર્યવાહી કરે.
એ પહેલાં અમારે બહુ કાર્યવાહી કરી, ધક્કાય બહુ ખાધા. હવે તંત્ર એમાં શું કરે શું નથી કરતું એ કંઈ જવાબ નથી જડતો. એવા અમારે ગામની જમીન 2300 વીઘા છે, 2300 વીઘા જમીન છે. અત્યારે અમારી પાસે નખની જગ્યા નથી, ગાય મરે જાય ને અમારી તો અમારી પાસે દાટવાની જગ્યા નથી. પાસે વિતરાળા ગામ છે, ત્યાં દાટવા જઈએ. એટલે અમારે એટલી હુર્યું છે ને અમારે આખું ગામ પશુધન માથે જ નિભે. નટાણ જે પશુધન માથે નિભવાનું અમારી પાસે જે સારો છે, જે સારા એ ગામની જીવવાનું છે એ જ ને અમારી પાસે ને. ને આજ 50 વર્ષ થયા ને એના ત્રાસથી જીવીએ અમે. કાંઈ કોરે જવાય નહીં, કોઈ વિશે બોલાય નહીં, બોલતા ભાલા લઈને કવાડિયું લઈને આવે તો એનો મતલબ કાં ભાઈ? તો ગામની હવે અમારે મરે જવું હોય તો મરે જવું હોય ત્યારે જ છે. અમારા ગામનું ગૌસર તંત્ર કે ત્યારે અમારે આરડીમાં જઈએ, અમારે બધો જવાબ પૂરેપૂરો. નકર અમે આથી પાછી આરડી પાસે આવ્યું ને તો આથી બીજા અલગ વિચાર લઈને આવી હું. અત્યારે અમે શાંતિપૂર્વક એક ફેર સરકારને કહેવા આવ્યા ભાઈ, મુખ્યમંત્રી બધાય નહીં, આખી સરકારને, કે અમારા ગામનો આ પ્રશ્ન હલ કરો તમે, તમારી ફરજ છે. અમે તમારી પ્રજા, અમે મતો દીધા સરકારને, સરકાર અમારો સાંભળતી જ નથી, અમારે જાવું કાં, રસ્તો કયો લેવો? એવા 8 દી વાત જોવાની છે, પછી 8 દી પછી આગળ કાર્યવાહી જે અમારી રીતે અમે કરીશું. પછી સરકારી બધી જીવની જોખમ એની ભોગવવાની એની જવાબદારી અમે કરીએ. કંઈ જીવ જાય, ભૂખ હડતાલમાંથી ઉતરીએ, પછી જવાબદારી બધી તંત્રની સરકારની રહે. જય શ્રી રામ.